અલે આ છોકરા, એટલે મિલન્યા તો મર્યો.
હું હા.
અને હવે મારે તમને બેને એક વાત કહેવી છે.
હા.
તો જો પેલો બીજો હોમતો હોમતો તો જો ટોકબા હોમતન બોલાય.
ઓ હમતા.
હે?
એટલે
બોલો બોલો, ફટાફટ બોલો, હું કોમ હતું? મારે કોમ છે.
બે હું કરતો તો તારું દી
મારે બેહવાનો ટાઈમ નહીં, મારે પેલું હાલચાલ પૂરો કરવાના હે.
હું કરતો તો તાર સુધી.
બોલો ફટાફટ, જે હોય કહી દો.
હું કરતો તો તું બે બે હોમતા બટી,
બે કોક કે હ.
બોલો ને, ભવન છે ભાવ, મારે મોલ થાય છે,
પણ શાંતિથી બે તો ખરો.
મારે બેહવાનો ટાઈમ નહીં.
તમને બેને મીએ રંગે ચંગે પૈણાયા, હારી હારી બેને વહુઓ લઈ આવી.
તે એમાં હું લેવાય કરો હો?
તુજે આ છોકરાને શું કરવું?
તમે એકલા લેવાય ના પહેલા વાત કરો
પણ શાંતિ રાખીને બે.
તે હવે હું પહેલા તે તો બધા પહેલા આવે છે.
પણ હું તને એક વાત કહું તો મારી બે જણા હોભળો.
ભાવો જલ્દી ભાવો. ડોહા શું તું જલ્દી કો હેલો, માર મોડ થાય છે.
હા ડોહો છોકરો, હવે તો મારી ઉંમર થઈ,
હે એ તો ખબર દેખાય છે.
પણ હવે તમે મારું થોડું વિચારો અને મારા આત્માને જીવને શાંતિ થાય એવું કોક કરો.
હા,
તો હવે મારા લગ્ન કરાવી દો તો મારા આત્માને
શું કરું તમે કહો એવું કરું. હે એ ડોહા થોડું લાજો લાજો, હવે તમારે અત્યારે લગ્ન ના કરવાનો, મોહરમ જવાની તૈયારીમાં.
મારા
90 વરસ છે લગન હોપ્યા.
90 વર્ષ છે, 90 વર્ષે પૈન ચાલ્યું હો.
આત્માને શાંતિ થાય. પણ ગામમાં વસ્તી વાતો કરે
હાય.
હા હાય હાય.
કે હોમતાનો મિલનિયાનો ડોહો વાઢો ને વાઢો મરી જા કે.
હે કાકા, કે લગન તો આપણે જો ના કરીએ તો વસ્તી વાતો કરે, અને લગન કરશે તો વધારે વાતો કરશે કે 90 વર્ષે ડોહાન પૈન ચાલ્યું.
હા, અરે આ વસ્તીનું કોમ છે, તમે મારા લગ્ન નહીં કરાવો તો વસ્તી વાતો કરે, અને મારા લગ્ન કરાવશો તો વસ્તી વાતો કરવાની.
કાંઈ
એટલે પેલા શંકરને ફોન કરો તો શંકર તમે તો બે કોઈ નહીં કરો મારું, પણ મારું શંકર તો ગોઠવી નાખશે.
નહીં ગોઠવાય એટલે તો છોકરા પેલા બોલાયા છે જજે, પેલો શેઠ લેશે જા જા કે ડોહાન પૈન ચાલ્યું પૈન ચાલ્યું કલા છેલ્લી ઈચ્છા કે પૂરી કરવાની હે.
હારું બોલાય.
એટલે હે કાકા, તમે પૈણવા દાહો અને વરઘોડા પેલું ઢોપ લઈને ટેટો
હા, એવું
બોલો.
ફૂટશે તો ટાઈમ લઈને જતા નહીં રહો.
આ આવ્યો મારો ભાઈબંધ.
એટલે શું હતું ભાઈ? ચલો આવો.
આ મારો ભાઈબંધ આવ્યો તો
શંકરજી શું વાત કરું, તમારે પૂરો ડોહા હાથ પકડી છે.
હા, હાની
એટલે હવે લેવું વાલશે કે મારે તો પૈણવું છે. આ ઘોડા ઉપર પલશે તો ટોકો બોકો પૈ લઈ જાય. આ 12 મહિના 6 મહિના કાઢશે ડોહો.
એટલે વાત સાચી છે એમ કેવી
તમે બે જણા તું ચોક કે
કે અમે તાર વાત છેલ્લે છેલ્લે એની ઈચ્છા તો પૂરી કરો, મનના મનોરથ તો પૂરા કરો.
તમે વાત કરો યાર,
વાત કરી તો વાપરી તમે કીધું ને કે પૈણું છે, વળી વાત આટલા પડી.
પણ હવે આટલી ઉંમરે ના સારું લાગે.
એ ડોહા, તો હવે 90 વર્ષ થયો ને ઠાઠડીએ પહોંચ્યો તો હવે પૈણીને ડોશી લાઈન કરે હું એક તો અને એનું શું થા બે આ બે રમણ બુજારાનું.
અલ્યા
હમ કો.
અલ્યા
હું 12 મહિના જીવું કે 2 વર્ષ જીવું, પણ મારી છેલ્લી ઈચ્છા પૂરી કરો.
હા, 2 વર્ષ જેવું. હા, કરવી પડે, કરે છે
પણ પેલી આવે એની ઈચ્છા જેવું તમારે પેલું કરો, આવે એ તો 12 મહિને છે લો ડલો શું કરવાનું? અલ્યા એ શંકરજી, તમે કેવું છે હોય ને તમે પહેરાવા કહો, તમે તો પહેલા નહીં.
હા હા, ચાલ 20 વર્ષ થાય માં તો ગમે ત્યાં બીજ લાવે.
શીવી હાય હાય, તમે તો 52 53 50 વનમાં 50 છે વનમાં.
હમ
અને લે આઈ જાઓ એનું કરાવા, તમારું કરો તમારું.
હજી એને તો વાર હ ભણવાની, પણ મારું તો ગોઠવો.
મારા વાર હે એટલે કારણ ડોહાનો ઓળખ. ગોઠવો ગોઠવો.
આ પેલો ઇતિહાસ થાય કે બાપાની જન્મ છોકરા જાય
એટલે મને નહીં પરણાવો તો ગામમાં વસ્તી તમને મેણો મારશે.
હા, મેણા મારા.
મારા લગ્ન કરાવી દો.
તો શું કરશું?
કરો કરો.
લો ઉભા કરું.
એ વાત ઊભા કરો યાર, વાત કોક થાય હારી.
શંકર, આટલામાં તો હું બહુ લગ્ન થયા.
હા હા, બહુ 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 બહુ.
આખોર પાખોરમાં કેટલા ઢોલ વાજ્યા, કેટલો ડીજે વાજ્યો, બધા વઠા પૈણી ગયા, હું એકલો રહી ગયો.
હા, વાહ, બહુ વાગે. બધા વઢા પૈણી ગયા. હમ રહી ગયો
અલ્યા, અમે ગણતા નહીં જેટલા પૈણ્યા ને જેટલા નહીં પૈણ્યા, અને તમે પડ્યા પડ્યા હું કા ગણો છો?
મારે લગ્ન કરવા. તમે તું ગમે ત્યાં જા,
ગમે તે. હા હા,
અંકલજી, કૈલા મનસન લગન ના હોય, પેલું ઊંચું કે આ ઘર ઘરનું ઘર ઘરનું, હા એર્યું હોય ચાલે.
ઘણું ઘણું નહીં કરવાનું, લગ્ન કરવાના.
એ ડોહા, આ તો આ કઈના ઘર પણ એવા પૈણી શું કરે?
આ શંકર, મેં નાનપણમાં બહુ ખાધું, વલણો છી ખાધેલો.
હા
હજી તો 15 વર્ષ, હું 10-15 વર્ષ તો કાઢી નાખશે, સદી તો મારી દઈએ હું, એટલે મારે લગ્ન કરવા.
અલ્યા ડોહા, હવે તારે અઠી જાજરૂ જવા જવું આમ પકડી લઈ જવો પડે છે. અને ભલેના જી કાઢે, પેસના જી કાઢે, ઊંટના જી કાઢે.
હજી તો હું 15 વર્ષ તો કાઢી, એટલે મને ઊંઘાડ.
ઓહ તાલી, એટલે ઊંઘાલવું પડે છે ડોહાન તો.
અલ્યા બટે
હા, આ લાવ ઉભા કરું. હાય.
શંકર, આ તો બે માથા પડેલા.
હા,
તું પેલા અરુણિયાન બોલાય, અરુણિયાન,
કોઈ નહીં કરે. અરુણને બોલા. એ અરુણ, આવજે આવજે આવજે, કાકો બોલાવે, કાકો બોલાવે જા.
અરુણિયાન બોલાય કે કાકો બોલાવો તારા.
બેસ બેસ.
અરે હું થયું કાકા તમે
બે બે
અલ્યા અલ્યા, કાકાને કેવું છે ખબર છે?
શું કામ પડ્યું તું કાકા? હા,
એને હવે વિવાહ કરવા છે, પરણવું છે અત્યારે.
અત્યારે?
બટી, આ બે
હા
કોઈ નહીં.
અને આ શંકર કશું થયું નહીં.
હા,
તું ઘોડો ચડાવીને, વરઘોડો ચડાવીને તો તું ચડાય મને, નકર આ તો બધા કશા કોમના નહીં.
તે અમની ઈચ્છા હોય તો ચડાઈ દે વળી.
અલ્યા પણ હવે હું શું કઉ ખબર, હવે આપડે જો અહીંયા ડોશી લઈ આલે તો ખોટા ખર્ચા.
હા
હવે આરે 100 મહિના 12 મહિના પછી ડોશી નું કોણ પૂરું કરે? શું કરવાનું ડોશી ને પછી?
હા, ડોશી 12 રૂપિયામાં આવે.
ભાઈ હા, ચાલ ચાલુ
હા, પછી વેચી મારવાની.
હાય, હાય, પછી તો કોઈ ભાગવી ના લે પછી તો.
બટી એ તો જીવન સંગીની કહેવાય,
એવું હ?
ચંગી નહીં લ્યો.
એને વેચાય નહીં.
તો શીલો બાંધી રાખવાની અમારે, તમારી સેવા કરીને ચેડે ડોશી ની એ કરવાની.
તો ડોશીની સેવા તો
પરણાઈ દઈએ તો પરણાઈ દઈએ, હવે એમની ઈચ્છા પૂરી કરી દઈએ.
હે,
આ છોકરો સીધો હ.
એટલે હવે અમે હજુ વાટા હોય અરિયલ રખડીએ છીએ અને વાયલા ચોકન પૈણું છે.
એ તો પરણાઈ દઈએ, એમની ઈચ્છા જ પૂરી કરવી પડશે ને.
હું 90 વર્ષે પહોંચ્યો વાઢો હું.
હા,
વસ્તી ગામમાં વસ્તી વાતો કરે હ કે આ વાઢો હ.
આ કાકાને ઘરે લઈ જાઓ હવે.
આ લઈ જો હવે.
એ તો મેં જોયું હ એક જગ્યાએ હાડોશી.
એવું હે?
બટી બટી હોભળ,
હા તે હા જલ્દી.
હા હા હા
પૈણાય તો લગન કરાય તો તું જ કરાય, આ તો લગન કરાય એમ.
હા હા કરાઈ દો, ટેન્શન લેવા જ નહીં.
મને ઘેર લઈ લ્યો ને.
લે આ ડોહો તો હેમત વાળો બહુ છે માલું છે. આ ડોહો તો આપણું
ખભો ભાગી ગયો.
લો હવે હેડી એકતા નહીં, પૈનું પૈનું કાલે.
મને નવી લાગે 90 વર્ષે પહોંચે.
પૈણાવો મને, પૈણાવો.
આ ડોહા તમે અમારું નાક કપાવશો ગામમાં. પૈણાનો લપ પકડ્યો તો કેમ આવી હાથ પકડી હે? તમે તો પેલા જ્યાં છોકરા જેવી હાથ પકડો હો.
તમારું નાક અમે વટાઈ ગયું હ. હું 90 એ પહોંચ્યો, મને પૈણાયો, મેં તમને પૈણાયા.
અરે સરપંચ, એક બાળકની હઠ, એક કૈડાની હઠ અને એક સ્ત્રી હઠ, આ ત્રણ હઠો જબરદસ્ત છે. ડોહાને
અલ્યા
કરો કે આવે કંકુ ના આવે
પૈણાવો જ પડશે.
પેલો છોકરો ચોજો, અરુણિયો ચોજો, બોલાવો એને, બોલાવો
ના આવે.
હા, અરુણને બોલાવો.
બોલાવો. તો જતો રહ્યો બાહો, ખાઈને જતો રહ્યો.
હેડો આવો, હેડો આવો.
આવે પાછળ.
આવશે આવશે.
આ આયો બડો
હેડજે હેડજે, ડોહાન જીવ જાય છે.
અલ્યા આયો
ગારો ચેવો કર્યો.
બોલા બોલા કરું છું.
આયો છોકરો આયો, લે ઉભો.
આ આયો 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 આયો, ઉભા થાઓ ઉભા થાઓ.
ઊભા કરજો, ઊભા કરજો.
હા,
તો છોકરા બેઠા છે તો કે પેલા છોકરાને બોલાવો.
આયો ને.
આ બધા કશા કોમના નહીં, ત્રણે ત્રણ. આ છોકરો મારો કોમનો હ.
ભલે તો કુણીએ ચોટાડી દીધો ગોળ, તેમાં છોકરો વાપરા. હા,
હવે હું કહેતો તો બટી કે 80 10 90 એ પહોંચ્યો હું, અને હું કોકને લઈને નાહી જાઉં તો ના સારું લાગે.
હા બોલો. હા હા,
આ ડોહો તો અમારી આબરૂ કાઢશે, નાક કપાવશે અમારું. એવું ના કરતા.
નાક ઓમે તમારું નાક કપાઈ જવાનું,
પરણાવવા પડશે, પરણાઈ જ દઈએ, ટેન્શન ના લે. હું
હાય હાય,
તમે મને નહીં પહેણાવો તો.
પરણાઈ દેવાના. હા પરણાઈ દઈએ.
પડાઈ દીધી.
શું કરવાનું આ ડોશીનું હવે? આ દુઃખ તો લઈને જવું મારે.
પણ આ ડોહો ઉભો થાય તો નહીં.
કે છે
ટેસ્ટ તો મારો
હું કહું તમને, આ ડોહો ચાહે ઉભો થાય તો નહીં તો આ હું પરણી નું કરશે?
કે છે હે? હા, હું એમ કહું. હા, તો હું એમ કહું તને, આ જો આવું કરવાના ડોહાના. હવે અમારે આ વાંચી પેન લઈ જાવ તો અમારે બે જણ પકડી લેજો.
અલ્યા અમારી જવાનીનું જી ખાધેલું હજી પગ તો,
હા ઉભા થઈ જો, તે ઉભા થઈ જો.
શું કરશે?
અલ્યા
પણ મારા લગ્ન કરાવો. અને જુઓ હોભળો, ખર્ચો વધારે નહીં કરાવવાનો.
તારે
મારે પેલું ડીજે ઘોડું બુડ કોઈ જોતું નહીં, પણ મારું લગ્ન કરાવી દો.
હા બધું લાવશું,
અને પેલી 2 વીઘા જમીન રહે ને,
હે
તું અડવાની રાખ.
કોઈ વાંધો નહીં.
એટલે અમે શું કરશું? છે પૈસું અમે તાર
તમને તો બેને પૈણાયા ને બેને બબે બબે છોકરો, પણ તમે મારું વિચારો હો.
ડોહો જતો ના રે લે.
હે?
હું ફોન કરી જોઉં ડોશી, હું ક્યાં ડોશી?
હા, કરો તાર. અલા, અલા, હા, એમ તો ચેવું ચેવું ઊભું થાય. હા, ડોહો એમ જ મસ્ત એમ તો.
હાલો, હા, કહું હોય ડોહો હોય તૈયારી ને? એ હાર, એ હાર.
ગોઠવાઈ ગયું.
તૈયાર. એ હાર. અને વધારે જીવે એવી નહીં ને, 12 મહિના કાઢે એવી હે ને?
અલ્યા, આ ડોહો જવાન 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 જવાન.
4-5 વર્ષ કાઢશે. 4-5 વર્ષ કાઢશે. એ હાર, એ હાર. ના ના, એ ઉધરો ખાય ડોહો નહીં બીજો. એ હા.
બટી.
તૈયાર હે?
તૈયાર.
તૈયાર તૈયાર.
ઉભો કરો મને.
અને આ ડોહો શું કરશે હવે?
કશું આ લે ઉભા નહીં થઈ ગયા. તમે થાચી ગયા બેહો. નહીં.
સાચો.
હે?
હું તો સાચો મારું.
એ ડોહો કમ્પ્લીટ થઈ ગયો લે.
મારું બેહોલા.